આજ તો બધા મિત્રો સાથે બાઇક લઈને આપણે પહોંચી ગયા કંથકોટ ફોર્ટ એટલે કંથકોટ કિલ્લામાં. આ જો કિલ્લાનો નજારો જુઓ, અને હજી તો અંદર પણ એક સુંદર નજારો છે. અને રસ્તામાં આવી ગયો આર કે ભાઈનો ટીન ઘોડો સામે. તો જો મિત્રો, આપણે જઈએ છીએ કંથકોટ જવાનું છે.
ચડ્યો.
જુઓ આ મિત્રો છે આપણા, આ તો બે ભાઈ છે, આગળ જાય રહ્યા અને આપણે જાશું હવે કંથકોટ જવાનું થાય.
કાણ જો ભાઈ,
મિત્રો મિત્રો તમે નજારો જુઓ એક નંબરે. આ જો કોકની બૂચ મારીને આયા એમટી
કોકની માગું લેવી એની પોતાની આપતા હો તો, કોકની માગે એની પોતાની આપતા હો તો.
ભાઈ, કેની હે ભાઈ? જો ભાઈ જો છે ને.
રમતા હોય
તો ગાઈસ નજારા દેખને લાયક હે.
ચેનલ પર ગાડા તેરા કભી ભાઈ
રસ્તામાંથી કાયદેસર આવું બડી મજા આવશે.
ગાડી ચાવી મારવા રસ્તામાં કાઢ
જુઓ તમે, just looking like a wow, એવું મસ્ત નજારો છે. અને એમાંય ચોમાસાનો નજારો એક નંબર આવે. આ રોડ નો પહેલો ચોમાસો છે, હમણાં જ આ રોડ બન્યો છે.
એનું ચાવી બંધ કરી નાખે કા કેવા તો જાય હારો ગતિમાં આવતી હોય ઉતરી જાય ને
જો મિત્રો, આપણે આવી ગયા છીએ કાકરવે.
હું ક્યાં ના
આમ જુઓ, આ છે ખોડિયાર માતાજીનું મંદિર. કાકરવે પહોંચીએ છીએ, કાકરવે. તો મિત્રો આપણે અહીંયા આગળ જઈએ જો. પછી મિત્રો હાલતા હાલતા એક વોકરામાં બે ગયા. નજારો જુઓ તમે,
વોકરામાં વળતર કેમ કરતા છે?
નજારા દેખ સકતે હો, નજારા બહુ મસ્ત સુંદર નજારો છે મિત્રો. તો મિત્રો આપણે આવી ગયા છીએ કંથકોટ ગામમાં. આ જો સ્વામિનારાયણ કંથકોટ મંદિર, આ છે કંથકોટ ગામ. અને હવે આપણે જઈએ છીએ જૂનો કિલ્લો છે કંથકોટમાં ત્યાં. આમ જો કંથકોટનો ડુંગર જુઓ, એક નંબર ડુંગર હો. કંથકોટ ગામમાં આવતા જ રામવાળા આર કે ભાઈ તીન કોડો લઈને આવી ગયા છે અને ક્યાંક દવા છાંટવા જાય છે ભાઈ. મિત્રો તો ફાઇનલ આપણે પહોંચવા આવી ગયા. નજારો જુઓ તમે, પહોંચ્યા મોર કંથકોટ કિલ્લો છે આપણે ત્યાં હવે પહોંચવા છે. આગળ નીચે આગળ જો લુક તમે, ભારત સરકાર રસ્તો બનાવ્યો પણ ક્યાંથી બનાવ્યો એવી ખબર નથી. ગાંજો એટલી છે કે પહે પહે લાલ થઈ જાય અહીં.
એવો હોય એટલે ઘણો
ડુંગર જુઓ
આ કિલો બાંધેલો હે. એક જો ભાઈ આ પૂરી આ આ દબાવી જા, દબાવવાની બ્રેક બ્રેક ના લાગતા હોય તો આમાં સામે જાય.
જુઓ જુઓ મિત્રો, આ છે કિલ્લાની ભાગર. આપણે એન્ટ્રી અંદર મારી લીધી છે. આ છે પાડિયા અને આ છે આપણા મિત્રો. મિત્રો, અહીંયા આગળ ફૂલ પબ્લિક પણ છે હાજરમાં અત્યારે.
આમરો
તો પછી આપણે આવી ગયા કંથકોટના ડુંગર ઉપર.
ગાડી બાડી હારી નહીં ગામમાં મેદાન બેદાન આમાં મેચ રમતા જો, આમાં અત્યારે નહીં રમતા, આમાં મેચ રમતા.
જુઓ મિત્રો, બધા મિત્રો સાથે બાઇક લઈને આવી ગયા અહીંયા.
કેટલામાં છે?
લુક જુઓ તમે મિત્રો, આમાં કંથકોટ ગામ હાથ માથે આવે જો.
અરે મોટો મેદાન ટાયર આમાં થયું.
આજ કે આપણે આની ઉપર ઉતારી તો બાકી લાગે
અને આ છે જૂનું પથ્થરથી બનાવેલ પગથિયું.
નહીં.
અહીંયાથી ઉપર આવવાનો રસ્તો છે. જોયું, અહીંયાથી ડાયરેક્ટ નીચે જો રે ભાઈ, અહીંયા નીચે ઉતર ગાડી ઉપર જાય.
આ એમ ટી રહી કેવી આપણે લાગે હું તે ઉતારી
એમ ટી એમ
આપણે શેરી નીચે ઉતાર દે, લાખ રૂપિયા
જ એ હવે એક આદાન ચાવી ઘા કરતો નીચે માહે કોપર ગોતે
જુઓ તમે
આપડી કે આપડી
આપણી બાંધલ
સ્ટ્રેટર્જી જુઓ આ બધાને તમે. અને મિત્રો, અહીંયા ગાય માતા ખડ ખાઈ રહી છે. તો અહીં કણે જો રસ્તો છે, અહીંયાથી ગાડીઓ હાલે. જો રસ્તો છે અને આ બાજુ ડુંગર છે, ગામના એકદમ નજીક ડુંગર છે. જો આ આખું ગામ એક જોમ આખું ગામ આવી જાય. જોયું, સારા ગાવ આ શકતા એક. પછી એ બાજુ ગામનું સીન લઈને પછી આવી ગયા આપણે જે કિલ્લાની ભાગર છે ત્યાંથી અંદર. અને અહીંયા કંથળનાથજીનું મંદિર આવેલ છે, ત્યાં હવે આપણે ઉપર જઈ રહ્યા છીએ. આ છે કંઈક અંદરનું સીન.
બે ચાર તો
આજ ફરીને થઈ ગઈ મુલાકાત લઈ.
અને આ તો કૂતરું બેઠું છે.
હું આ નાસ્તો ભરપેટ કરાવવા.
આ છે કંથળનાથજીનું મંદિર. ચલો કરી લઈએ દર્શન આવે.
પછી મિત્રો અંદર હવે આવી ગયા અહીં અને આ જો આ જૂનવાણી તોપ જેને કહી શકાય છે તે છે. જુઓ, અહીંયાથી આ તોપને જવા દઈએ એટલે પાકિસ્તાન પૂરો થઈ જાય પહેલાંના જમાનામાં. અને આ છે ગાડાનો પાવર, એના ઉપર રાખેલ છે. આ તો આપણે ગાડાનું વ્હીલ છે. જુઓ મિત્રો, જો અંદરનું કમ્પ્લીટ સીન આપણે લઈ લીધો છે અને કિલ્લો આ છે જે છે એ મેન જૂનવાણી વસ્તુ. કિલ્લો અંદર તો બધું અલગ અલગ હતું, મેન જૂનવાણી વસ્તુ આ છે. જુઓ, લગભગ બે હજાર વર્ષ પહેલાનું છે આ.
રાજાશાહી ના વખત.
રાજાશાહી જિંદાબાદ જિંદાબાદ. તો મિત્રો આપણે ઉપર આવી ગયા છીએ. જુઓ,
આ ગેટ છે
અહીંયાથી કોઈ ઠેંગડો મારતો ભાઈ,
આ ઉપર ચડી હે ગોરાણી.
અહીંયાથી પેલા સૈનિકો ઉપર ચડીને જોતા તો કોઈ આવતું નથી ને અહીંયા કોઈ.
કિલ્લાનું હે કોણ મુખ્ય કિલ્લો ઉતો કેનો ઈ કાંઈ તને ખબર નહીં?
હે કિલો. તો મિત્રો યુટ્યુબ ફેમિલી પર હું મૂકી દઉં છે કિલો આ કેટલા વર્ષ જૂનું છે ને કિલ્લો અહીંયા પેલા રાજ કોણ કરતા ને શું વાત ને બધું એ તમને ખબર હોય જણાવજો. કોક જાણકાર જાણ જાણકાર વસ્તુ નહીં કોક મતલબ કોઈને ખબર હોય કહેજો એમ. આમ જુઓ, એક નંબર છે બધી વસ્તુ. જો અહીંયા પથ્થરમાંથી કોતરી કોતરીને બધું બનાવેલ છે, તેથી જરા પણ સિમેન્ટનો ઉપયોગ નથી કર્યો, તે છતાં એમને ઊભો છે હજી સુધી. લગભગ કેટલા વર્ષ પહેલાંનો હશે આ આપણને ખબર નથી, એટલે કાંઈ નહીં. અહીંયા બળતણ ભરવાનું કામ ચાલુ છે, બળતણ માફિયા. જુઓ મિત્રો સીન જુઓ. તો અમારા મિત્રોને જણાવી, તો મિત્રો કેવો લાગ્યો આ બધું સીન, કેવો લાગ્યો તમને?
હવે ખાલી હેલ્પ દે.
ફર્સ્ટ ફર્સ્ટ ક્લાસ કે થર્ડ નહીં.
હિસ્કી બ્લોગર હેલ્પ આવી દે તો બસ.
અને આ પાણી, આ પાણી પી શકાય છે, તમારે કોઈને પીવું હોય તો આ પાણી પી શકાય, એકદમ ચોખ્ખું પાણી.
આને હું વિડીયો વાળી પ્રેક્ટિસ કરી લાગી.
જો આ પાણી પી શકાય છે, તમારે પીવું હોય તો. પીવા લાયક પાણી છે ભાઈ. નીચે આપણી બાઈકો ઊભી છે. સીન જો ગાય સીન, એક તો બાઈક ડાયરેક્ટ અહીંયા ઠેકડો મારી ડાયરેક્ટ ગાડી ઉપર બેસી જાય એવું બધું સીન. મતલબ આમેલો હતો જો આ કિલો કિલ્લાની પાછળ. અભી રાજાશાહી હમ નીચે જા રહે. તો મિત્રો હવે આપણે રિટર્ન જઈએ, ક્યાં જઈએ તે
ઈશ્વરી રાજા.
પછી પાછા સવારી બદલાવી, ફરી પાછા આ બંને ભાઈ આપણે આવી ગયા અહીં બસ સ્ટેન્ડ કંથરનાર, સોરી કંથકોટ. મિત્રો જુઓ આ છ ગાય માતા ફૂલ સ્ટોકમાં ગાય માતા આગળ જાય રહી.
હોટડીનામાં કાંઈ હાજો નહીં તો દીકરો હાલ.
જય માતાજી મિત્રો. ટણાણાણા ટણાણાણા.
ટાણા નાના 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 નન. પછી મિત્રો આપણે આવી ગયા ખારોઈ, આવી ગયા બીજા રસ્તેથી આવ્યા હતા આપણે. આ છે ખારોઈનું તળાવ, મોટું બધું તળાવ. સીન જુઓ તમે. આપણે આવ્યા હતા અંદર અહીંયા પાણી પીવા માટે. જો આ કુવામાંથી આપણે સિંચીને પાણી પીવાનું હે.
ગામ પીએ.
જ્યાં ખારું આખું ગામ અહીંયાથી જ પાણી પીએ જો, અહીંયાથી ભરી ભરીને જાય જો, અહીંયાથી ભરીને જાય છે. ગામ આખું અહીંયાથી પાણી ભરી જાય છે. જુઓ જોયું, આમે ખેંચીને પીવાનું એકદમ મીઠું પાણી છે જો આ કુવામાં. હજી પણ આવો કૂવો છે જો સિંચીને પાણી પીવા માટે. જોયું, ખારું તળાવની બાજુમાં જ ત્યાં સિદ્ધનાથ દાદાની જીવન સમાધિ અને પૂર્ણેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કર્યા છે અંદર. આ સીધા જ આવી ગયા શાંતિ નિકેતન મનફરામાં. શાંતિ નિકેતન એટલે આખી શાંતિ જ છે અહીંયા. જો સીન જુઓ તમે,
આપણે અંદર ભાઈ રહેતો
એકદમ મસ્ત સુંદર મજાનું સીન છે. મિત્રો હવે આપણે જશું મનફરા પાંજરાપોળ. આ છે તેની બાગન, નકરો રખડવું છે ભાઈ. હા જો ખબર છે ને, થોડાક દિવસ પહેલા આપણે અહીંયા કાંટો જ કરાવતા હતા, અહીંયાથી કાંટો કરાવી કરાવીને આપણે આખી મક્કી અહીંયા જ દીધી છે. સીન જુઓ, આનું સીન તો મેં તમને બતાડ્યું છે પહેલાથી. વાડી આપણને લાગે બાકી. તો મિત્રો જુઓ, આ છે મનફરા પાંજરાપોળનું ગાર્ડન ને ગાર્ડન में ઘૂમને આએ હમ. સીન જુઓ, એક નંબર સીન છે. અહીંયા બળદગાડું છે, પણ બળદગાડામાં હવા કેમ નીકળી ગઈ, એનું કારણ શું એ પણ ખબર નથી. ટાયર મારતી મજા એમ નાખી દીધા. જો આમ જો હવા બેન નીકળી ગઈ અને એ આપણે બળદગાડોમાં બળદ જોડે થાય શું એ જ ખબર નથી.
પછી આ નાનકા છોકરાની જેમ જો હિંચકા ખાવા માંડી ગયા, પછી મિત્રો બાળપણની યાદે થોડીક તાજા કરી નાખી અને આપણે ખાવા માંડી ગયા.
હિંચકો ખાવા માંડી ગયા, હિંચકો. બાળપણની યાદ તાજા કરી નાખી આજ વરીને. આમ જો આપણે કૃષ્ણભાઈ પણ હે.
તો પછી મિત્રો આપણે પહોંચીએ હવે આ ઘરે ને આમ રખડી રખડીને પહોંચીએ અહીં, લગભગ થાકી રહી એવું લાગે છે. અને આજ માટે બસ આટલું જ. આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી મારો વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ લાઈક વાળા બટનને દબાવી નાખો અને અમારો વિડીયોને લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના તમે વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.